ભારત દેશ એ દુનિયાની સૌથી મોટી લોકશાહી દેશ છે અને ભારતના બંધારણમાં આપણને જે ચૂંટણી એ લોકશાહીનો એક ઉત્સવ છે અને લોકો આ ઉત્સવ ખૂબ જ ઉત્સાહથી મનાવતા હોય છે. ત્યારે કોડીનાર નગરપાલિકામાં પણ 2025ની સામાન્ય ચૂંટણીનું જાહેરાત થઈ છે. આવતીકાલે નગરપાલિકાની ચૂંટણી માટે કોડીનારના નગરજનો મતદાન કરવાના છે. છેલ્લા લગભગ 20-25 વર્ષથી સત્તાથી દૂર છે, ત્યારે સત્તા મેળવવા માટેના હવાત્યા મારી રહી છે, એટલે તેમની પાસે કોઈ મુદ્દો નથી અને માત્ર અમારું કોડીનાર શહેર, જે ગુજરાત રાજ્યની શ્રેષ્ઠ નગરપાલિકાઓમાં જેની ગણના થાય છે, એ અમારા કોડીનાર શહેરમાં, જેમાં લોકો સૌહાર્દ અને સમભાવથી રહે છે, સંપ અને ભાઈચારાની એક શાંતિ અને સલામતીનું વાતાવરણ છે, ત્યારે આ શહેરને બદનામ કરી અને આ શાંતિ ડહોળવાનું કામ વિરોધ પક્ષો કરી રહ્યા છે અને એવો અપપ્રચાર કરી અને સમગ્ર દેશમાં એક ખોટો સંદેશ આપી રહ્યા છે કે અહીંયા લોકોને ધાક ધમકી, લોભ લાલચ આપી અને મતદાન કરાવવાના છે. ત્યારે આ પ્રચાર જે કર્યો છે, ત્યારે આપ સૌ જાણો છો કે પ્રેસ મીડિયા એ લોકશાહીનો ચોથો સ્તંભ છે, લોકશાહીની જાગીર છે. ભારતના બંધારણમાં પણ freedom of speech and expression એ મૂળભૂત હક છે. ત્યારે હું આપ સૌ પાસેથી એક અપેક્ષા રાખું છું કે આપ ચૂંટણીના દિવસે સમગ્ર દિવસ દરમિયાન અહીંયા રોકાવ, તમારી રીતે તટસ્થ અને નિષ્પક્ષ રીતે, અમે આપને કહીએ છીએ, તટસ્થ અને નિષ્પક્ષ રીતે આ ચૂંટણીનું એક એક ગલી, એક એક બૂથ, એક એક શહેર, એક એક મહલ્લો ફરી અને આ ચૂંટણીનું કવરેજ કરી અને ખરી વાસ્તવિકતા શું છે, કોડીનારમાં ખરેખર ભયજનક વાતાવરણ છે કે માત્ર કોડીનારને બદનામ કરવાનું એક ષડયંત્ર વિરોધ પાર્ટીઓ કરી રહ્યા છે, તેના માટેનો એક મેસેજ સમગ્ર જનતા સુધી જાય એ માટે આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોને મારી વિનંતી છે. ત્યારે અહીંની જે શાંતિ અને સલામતીની જે સ્થિતિ છે એને ડહોળવા માટે ખોટી ખોટી અરજીઓ ચૂંટણી તંત્રમાં કરી છે અને એનું સંજ્ઞાન લઈને ચૂંટણી તંત્રે પણ સમગ્ર કોડીનારમાં લગભગ બધા જ બૂથ સંવેદનશીલ જાહેર કર્યા છે. એ કોડીનારની જનતાનું, કોડીનાર શહેરનું આ હળહળતું અપમાન છે. એ અપમાન સાખી ના લેવાય અને એટલા માટે વાસ્તવિકતાનો ચિતાર જે છે એ ચૂંટણી તંત્ર સુધી સમગ્ર દેશમાં પહોંચે એ માટે આપ સૌને આવતીકાલનું કવરેજ કરવા માટેનું મારું આમંત્રણ છે. આવા.